સુરતમાં સ્થાનિક પોલીસના કેટલાક ભ્રષ્ટ વહીવટદારોના પાપે દારૂ અને જુગારના અડાઓ હાલ ધમધમી રહ્યા છે. ત્યારે આવા દારૂ અને જુગારના અડાઓ પર વિજિલન્સની ટીમે દરોડા પાડે છે. તો પુણા ગામમાં ચાલતા જુગારધામ પર વિજિલન્સની ટીમે દરોડા પાડી પાંચને રંગે હાથે ઝડપી પાડ્યા હતા, જેને લઈને પુણા પોલીસ સાથે અન્ય બ્રાન્ચોના વહીવટદારોની ઊંઘ પણ હરામ થવા પામી છે. સુરતમાં દારૂ અને જુગાર પર પ્રતિબંધ હોવા છતાં વિવિધ પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારો અને બ્રાન્ચોના ભ્રષ્ટ વહીવટદારોના પાપે ખુલ્લેઆમ દારૂ અને જુગારના અડાઓ surat શહેરમાં ધમધમી રહ્યા છે. ત્યારે આવા જુગાર અને દારૂના અડ્ડાઓને વારંવાર વિજિલન્સની ટીમ દ્વારા દરોડા પાડી ઝડપી પાડવામાં આવે છે. જોકે તેમ છતાં પણ આ બધી સુરતમાંથી દૂર થતી નથી. તે ફરી સુરતમાં સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે વિજિલન્સ પોલીસની ટીમે દરોડા પાડ્યા હતા. વિજિલન્સની ટીમે સુરતના પુણા પોલીસ મથકની હદમાં ત્યાં ચાલતા જુગારધામ પર દરોડા પાડ્યા હતા. તો ડુંભાર ટ્રાન્સપોર્ટ પાસે પુણા ગામમાં ચાલતા જીતુ રાવલના જુગારધામ પર વિજિલન્સ ટીમે દરોડા પાડતા ત્યાંથી ગુલાબ આનંદ સેંધાણી, દીપક હરી ચોપડા, હારૂન, મનોજ વિદ્યા પ્રસાદ મિશ્રા અને રાજકુમાર રિધિકરણને ઝડપી પાડી પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા, મોબાઈલ ફોન અને એક વાહન મળી સત્યોતેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. જે જુગારધામ ચલાવનારા જીતુ રાવલ ભાગી છૂટતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. હાલ તો આ મામલે વિજિલન્સની ટીમે પુણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા વધુ તપાસ પુણા પોલીસે હાથ ધરી છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.